ભીમ આર્મી ભારત એકતા મિશન સંકલ્પ નગરી વડોદરા દ્વારા મહામાનવ માન્યવર કાશીરામ સાહેબના પરીનિર્વાણ દિવસ સમીક્ષા દિવસ તરીકે ઉજવવામાં આવ્યો, જેમાં ગુજરાત પ્રદેશ સંગઠનના પૂર્વ અધ્યક્ષ રાજેશ રાઠોડજી, પૂર્વ ઉપાધ્યક્ષ મહેશ મકવાણા, આંબેડકર બુદ્ધિઝમ પ્રચારક ધમ્મ નિયમ રાજગૃહી, જિલ્લા શિક્ષણ કમલેશ એડ, રાજેશભાઈ એડ, હર્ષભાઈ, સામાજિક કાર્યકર્તા ભરત બાબા, મહેશ સોલંકી, પ્રોફેસર જીમી સર, બુદ્ધ પ્રચારક રવિન્દ્ર ગાઠે દ્વારા બહુજન મુવમેન્ટ પર યુવાનોને સંબોધન કર્યું. મહામાનવ માન્યવર કાશીરામ સાહેબના પરિનિર્વાણ દિવસ તરમ તમામ જાગૃત ઉપસ્થિત રહી રહેનાર યુવાનોને ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીએ છીએ.